આદ્ય સક્ર સ્વરાજ કરુણેશ કૈવલ કી, શ્રીમદ karuna Sagar ભગવાન કી જય, કૈવલ ધામ કી જય. કથા પ્રારંભ સમય કા જય જય સાત કૈવલ સાહેબ. સત કૈવલ સાહેબ, સત કૈવલ સાહેબ, સત કૈવલ સાહેબ. હંસતાલેવા ગ્રંથ અંગ ત્રીજો, ઈષ્ટબંદિક પૃચ્છકો અંગ. જગતના જીવાત્માઓ ખાસ કરીને હિન્દુ સંસ્કૃતિમાં માનનારા અથવા તો દરેક ધર્મની અંદર જે ઈષ્ટવાદ ઊભો કરી અને જેની મૂર્તિઓની સ્થાપનાઓ કરી અને એની અંદર બંધક જે બન્યા છે એની સાચી સમજ, એની સાચી પૃચ્છાન વિશે આ અંગમાં દયાળુ પરમગુરુ આપણને જ્ઞાન બોધ આપતા જણાવશે કે રામ અવતાર અપાર અવની પર અન્ય અવતાર અનંત એક. દયાળુ પરમગુરુ karuna Sagar ભગવાન કૈવલ કરતા માલિકનો હુકમ પોતાના શિર ઉપર ધારણ કરી કુબેર સ્વામી નામનું પાત્ર ધારણ કરી અને આ જગતના વિશે ગુર્જર ભૂમિની અંદર પ્રગટ થઈ અને સકર્તા સિદ્ધાંત અને જ્ઞાન સંપ્રદાયની સ્થાપના કરી. એમાં માનવ તનુધારી જીવાત્માઓને બોધ આપતા હંસતાલેવા ગ્રંથની અંદર આગળ વધતા કહે છે કે રામ અવતાર અપાર અવની પર અન્ય અવતાર અનંત કે જ્ઞાન પંડિત પુરાણ ખોજી જુઓ, ધાત પાષાણ કે કોણ દેખે. અહીંયા આ જે જ્ઞાન આપવામાં આવે છે એ યથાર્થ જ્ઞાનની વાત થાય. આમાં ભાવ કે શ્રદ્ધા કે અંધવિશ્વાસ કે કહેતા કહેતી કે ચાલી આવેલી પરંપરા એ દ્વારા જે લોકો જે વસ્તુને પકડીને બેઠા છે એને સમજાવતા દયાળુ પરમગુરુ karuna Sagar એમ કહે છે કે તમે આ જગતની અંદર જોઈ જુઓ કે રામના કેટલા અવતારો થયા, અનંત યુગો થઈ ગયા. આપણે શાસ્ત્રો, પુરાણો અથવા તો વૈદિક અથવા તો કોઈ મોટા મોટા કથાકારો, ઋષિમુનિઓની પાસે પૂછી જુઓ કે ભાઈ રામના અવતાર કેટલા થયા, તો ઘણા બધા રામના અવતાર થયા. બીજા અવતાર પણ જગતમાં ઘણા થયા, અન્ય અવતાર અનંત ઘણા પુરુષો થયા. કંઈ આપણા અહીંયા હિન્દુસ્તાનમાં થયા, બીજા દેશોમાં પણ આવી રીતે અવતરણ કરી અને મહાપુરુષો ઘણા બધા આવેલા છે. અને એ બધા મહાપુરુષોએ જગતના જીવાત્માઓને કંઈકનું કંઈક જ્ઞાન તો આપ્યું જ છે. પણ દયાળુ શું કહેવા માગે છે કે ધ્યાન પંડિત પુરાણ ખોજી જુઓ. હે પંડિતો, હે જ્ઞાનીઓ, કે હે આચાર્યો અને ગુરુઓ, જે કંઈ તમે બન્યા હોય અને તમે જે આ ઉપાસનાઓ વળગાડી છે એને દયાળુ પરમગુરુ કહે છે કે હે પંડિતો, હે જ્ઞાનીઓ, હે પુરાણીઓ, તમે તમારા શાસ્ત્રોમાં, તમારા વેદોમાં અથવા તો મહાપુરુષો બોલી ગયા એમાં તમે ખોજ કરીને જુઓ કે આ જે બધા થઈ ગયા એ કોઈ ધાતુના કે પાષાણની મૂર્તિ, પાષાણ એટલે પથ્થરના હતા કે કોઈ લાકડાના હતા કે કોઈ ધાતુના હતા? જે અવતારો જે થઈ ગયા અને અહીંયા જ્ઞાનબોધ આપીને ગયા, અને અત્યારે તમે ધાતુની, સોનાની, ચાંદીની, પિત્તળની કે પથ્થરની કે લાકડાની જે મૂર્તિઓ બનાવી અને તમે એની અંદર જે કરગરો છો, એની અંદર તમે તમારા ઈષ્ટને સ્થાપિત કર્યા છે. તો દયાળુ પરમગુરુ કહે છે કે હે જ્ઞાનીઓ, પંડિતો, તમે તપાસ કરી જુઓ કે આ બધા જે મહાપુરુષો થઈ ગયા એ આવા ધાતુના કે પાષાણના કે લાકડાના હતા? તમે ખ્યાલ તપાસ કરી જુઓ. અહીંયા શું કહેવાનો આશય શું છે કે અહીં યથાર્થ જ્ઞાનની સમજ મેળવવાની છે કે તમારી સુરતા, તમારી દ્રષ્ટિ, તમારું ધ્યાન અથવા તો તમારું જે લક્ષ્ય ક્યાં છે, તમારા સ્વરૂપનું લક્ષ્ય શું છે, તમે જે ઈષ્ટને માનો છો એ ઈષ્ટ કયું જ્ઞાન આપી ગયા અને એ ઈષ્ટ કયો બોધ આપી ગયા, એ બોધનો જે બોધ આપ્યો એનું લક્ષ્ય શું છે, એને તપાસતા તમે જુઓ તો તમે આ ધાતુ, લાકડું કે પાષાણની જે મૂર્તિ બનાવીને એની આગળ પૂજા કરો છો તો આ બધા મહાપુરુષો આવા આના જેવા હતા ખરા? તમે તપાસ કરી જુઓ. જ્ઞાનની વાત થાય છે અહીંયા આગળ, કોઈની કાપતી વાત કે જ્યાં તમારી સુરતા ક્યાં અટકી છે એના વિશે દયાળુ પરમગુરુ અહીં સમજાવવાનો પ્રયત્ન કરે છે. પછી શું કહે છે કે આજ અલ્લાહને દેહ ધારણ કિયા.
દેગ દરગાહ મેં ચાહ કહેતા. આ હિન્દુઓને આગળ કીધું, હવે મુસલમાનોને કહે છે કે હે મુસલમાનો, તમે જેને અલ્લાહ કહો છો એ તો તમે કુરાનમાં કહો છો કે એણે કોઈ દેહ ધારણ કર્યો નથી, એણે કોઈ ઘાટ ધારણ કર્યો નથી, તો પછી તમે દેગ દરગાહ મેં ચાવ કહેતા, તો મોટી મોટી દેગ ચડાવો છો, મોટી મોટી દરગાહો બનાવો છો, હે, એની અંદર તમે અથવા તો તમે જ્યાં જાઓ છો કાબાની અંદર તો એક પથ્થર છે, આમણે હિન્દુએ કોતરીની મૂર્તિ બનાવી છે, તમે એક ચોરસ પથ્થર મૂક્યો છે, એ પથ્થર ઉપર ચાદર ઓઢાડી છે અને તમે એ માથું નમાવો છો, તો તમારા અલ્લાહ તો દેહ ધારણ કર્યો નથી, તો તમે પથ્થરમાં કેમ યાકીન રાખો છો? આમને મૂર્તિઓનું કીધું, મુસલમાનોને પથ્થરનું કીધું કે દેગ દરગાહ મેં ચાહ કહેતા બિન જાને કહા બાંગ એસે. તમે જાણ્યા વગર જે બાંગ પોકારો છો તો ખાલી ખાલી બાંગ પોકારો છો. તમે તમારા અલ્લાહના દેદારને જોયા છે? જોયા નથી. તો તમે તો દરગાહમાં અને કાબાના પથ્થરમાં ધ્યાન રાખો છો અને બાંગ પોકારો છો, તો ખાલી ખાલી બાંગ પોકારો છો. સાઈ નહીં ઘોર દરગાહ જૈસા. તમારા સાઈ એટલે તમારા અલ્લાહ, તમારા માલિક, ઘોર એટલે કબર અથવા તો દરગાહ જેવા છે ખરા? બંનેને બોધ આપતા, ઠપકો આપતા દયાળુ પરમગુરુ બંનેને સમજાવે છે કે ભાઈ સાચી વાત સમજવાનો તમે પ્રયત્ન કરો. પછી શું કહે છે કે ઈટ આરોપણ લોપ ચૂના કરી રખ યાકીન આધીન રહેતા, ખોજ કતેબ સાયા એસે ક્યાં લીખ્યા, સચ કે જૂઠ કાજી ક્યો ન કહેતા. તમે એ દરગાહ બનાવી અને એ કબર બનાવી, દરગાહ બનાવી, કોઈ મોટો મજાર બનાવી અને એમાં ઈંટોનું બનાવી અને ચૂનો ચોપડીને સફેદ કરીને એની પર ચાદર ઉઠાડી અને પછી તમે એમાં યાકીન રાખો છો. તો આ કાજીઓ અને મુલ્લાઓ તમને સાચી વાત કેમ કહેતા નથી કે ભાઈ આમાં અલ્લાહ નથી? એવું કાજી મુલ્લા કેમ કહેતા નથી? અથવા તો તમે કુરાનમાં ખોજી જુઓ કે તમારા કુરાનની અંદર આવું ક્યાંય લખ્યું છે ખરું? છતાં તમે પણ હિન્દુઓ કો મૂર્તિની કોતરણી કરીને પૂજે છે, તો તમે ખાલી પથ્થર અને કોતર્યા વગરની દરગાહને યકીન રાખી અને એની આગળ તમે માથું ન ગમાવો છો અને એની આગળ તમે પ્રાર્થનાઓ કરો છો. તો દયાળુ પરમગુરુ આ બંનેને કહે છે કે હિન્દુઓના આચાર્યો, પંડિતો, બ્રાહ્મણો અને મુસલમાનોના કાજી અને મુલ્લાઓ, તો આ બધાએ આ પબ્લિકને છેતરે છે, સાચી વસ્તુ સમજાવતા નથી. દયાળુનું કહેવું એવું છે. એસે હિન્દુ કહે સોય મન ભૂતે, સત સ્વરૂપ ઓય ન લેતા, પ્રતિમા પૂજત રામ કહા ગયે ગને, સકલ વ્યાપિક મુખ આપ કહેતા. એટલે કહે છે કે હિન્દુ અને મુસલમાન બંને જણાએ પોતાના મનમાં આવ્યું અને એમની મન પ્રમાણેની જે ભક્તિ એમને ગમી એ પ્રમાણે બધું કરે છે. પણ સત સ્વરૂપ કોઈ ન લેતા. પણ સાચું સ્વરૂપ શું છે જગતના સર્જનહારનું? સાચું સ્વરૂપ કેવું છે? આ બંનેમાંથી એક જ જાણતા નથી. શું કહે છે કે પ્રતિમા પૂજત રામ કહા ગયે ગને. હિન્દુઓને કહે છે કે આવી પ્રતિમા પૂજતા પૂજતા રામ કેટલાય જતા રહ્યા. રામની પ્રતિમા પૂજતા પૂજતા પૂજનારા કેટલાય મરી ગયા. સકલ વ્યાપિક મુખ આપ કહેતા. અને વળી પાછા પ્રતિમામાં, પણ આ મોઢેથી તો એવું કહો છો કે માલિક તો સર્વવ્યાપક છે, બધામાં છે. તો તમે એક બાજુ મોઢેથી કહો છો કે સર્વવ્યાપક છે અને એક બાજુમાં એક કોતરણી કરી અને મૂર્તિ બની કે આમાં ભગવાન છે, બીજે ક્યાંય છે નહીં, એવું તમે કેમ કહો છો? તો તમે ધ્યાનથી વિચારો. તમને માલિકે બુદ્ધિ આપી છે, એ બુદ્ધિનો તમે ઉપયોગ કરો. દયાળુ કહે છે, રામ નહીં ધાત પાથાણ કે કાષ્ટ કા, ઈટ અલ્લાહ નહીં ગોર મરખ્ય છે. શું કહે છે દયાળુ પરમ કીધું કે જે રામ તમે ભજો છો એ અસલ રામને તમે ઓળખી લો, અને એ જે રામ છે એ ધાતુ કે પાષાણની મૂર્તિ જેવા નથી. અને મુસલમાનોને કહે છે કે તમે સાચા અલ્લાહને ઓળખી લો, એ ગોર દરગાહ કે ઈંટોમાં બનાવેલો ચૂનો કે પથ્થર જેવા અલ્લાહ નથી તમારા. તમે સાચા અલ્લાહની શોધ કરો. હિન્દુઓને કહે છે સાચા રામની શોધ કરો, રામ છે, પણ તમે આવા કેમ માની બેઠા છો? કહે કુવેર અંધેર દોનું રચી. કુબેર સ્વામી મહારાજ પરમગુરુ દયાળુ કહે છે કે આ બંને અંધેર અજ્ઞાન રચના કરી દીધી છે. અજ્ઞાનરૂપી અંધકારની અંદર એવા મથી રહ્યા છે કે સાંઈ સાહેબના કીને પરખ્યા. અને એકે સાંઈ એટલે અલ્લાહને ના ઓળખ્યા અને એકે એના ઈષ્ટ એટલે માલિકને ભગવાનને ના ઓળખ્યા. બંને આંધળા છે. બંને કેવા છે? અંધેરની અંદર અંધારામાં ચાલ્યા જાય એવું વાત આ બંનેની છે. એટલે સાચી વાત આ બંનેમાંથી એકઈને ખબર નથી. સાહેબ કેરી સાહેબી પંચ તત્વ કર દામ, એ પૂજા સર્વ અર્થ કી સરે ન આતમ કાય. દયાળુ કહે છે કે આ જેટલું બધું દેખાય છે, તમે જેની અંદર તમે આમ બધું તમને જે દેખાય છે જગત અને મોહક તમને દેખાય છે, એ બધી જ સાહેબી સર્જનહાર માલિકની, સાહેબની એટલે સર્જનહાર માલિકની છે. આ પાંચ તત્વો જેટલો ઠઠારો છે, જે કંઈ તમે જોઈ રહ્યા એ બધી સાહેબી, એ બધી મિલકત, એ બધી વિભૂતિ કરતા માલિકની બનાવેલી છે. અને એ પૂજા સબ અર્થ, અને તમે જે પૂજા કરો છો એ આર્થિક પદાર્થ ભાવનાને લઈ અને આર્થિક પદાર્થ મેળવવા માટે તમે આવી પૂજાઓ કરો છો. તમે તમારા કલ્યાણ માટે પૂજા કરતા નથી. સરેના આત્મ કામ. અને આવી પૂજાઓ કરવાથી તમારા આત્મા સ્વરૂપને જે જાણવું છે, એ આત્મા સ્વરૂપને જાણવાનું જે કાર્ય છે એ આવી બધી ઉપાસનાઓ કરવાથી પાર પડવાનું નથી. ખરેખર તમારા આત્મ સ્વરૂપને જાણવું હોય તો યથાર્થ જ્ઞાનનો પરિચય મેળવો, યથાર્થ જ્ઞાન આપનારા કોઈ ગુરુ હોય એની પાસે જાઓ અને ખરેખર સત્ય વસ્તુ શું છે એ સમજવાનો પ્રયત્ન કરો. આખું જગત આ પોતે આ પદાર્થની પાછળ જ માંડ્યું છે કે હું ઉપાસના કરું, હું પ્રભુને ભજું, હું દરગાહમાં ધ્યાન રાખું, અથવા તો હું ક્યાં કાબામાં જઈ અને મારી પેલી નમાજ પઢું. આવી બધી જે ભાવનાઓથી શેના માટે છે કે હું સુખી થઉં, ધન સંપત્તિ મળે, હું સુખેથી જિંદગી પૂરી કરું. આ આર્થિક પદાર્થની ભાવનાથી જ આખું જગત આ બધી પૂજાઓ કરે છે. એટલે કહે છે કે સરેના આતમકાજ, એનાથી કોઈ દાડો આ આત્માને જાણવાનું, આ જે અલ્લાહની રૂહ કે તમે કહો છો એ રૂહને જાણવાનું કામ આ બધી ક્રિયાઓથી સરવાનું નથી. આત્મ જાણીને જે ભજે, દરેક ઘાટની અંદર આત્મા છે, દરેક ઘાટની અંદર અલ્લાહની રૂહ છે. આવું જાણી અને જે માલિકને ભજે કે સાહેબ કે સાહેબ, આવું જાણી અને સાહેબ અથવા તો અલ્લાહની જે બંદગી કરે તે નંદે વંદે ને. આવું જે જાણે અને એની દ્રષ્ટિમાં આ જે અલ્લાહની રૂહ અથવા તો આપણે હિન્દુ પ્રમાણે આત્મા, દરેકનામાં આત્મા છે, દરેકમાં માલિકનો ચૈતર અંશ છે, એવી દ્રષ્ટિ એની જો થઈ જાય તો એ કોઈની નિંદાએ ના કરે અને કોઈનું વંદન આ પાંચ તત્વોમાં કોઈનું વંદન ના કરે અને કોઈની નિંદાએ ના કરે. શું કહે છે? પાંચ તત્વ મેં કાય, એ પાંચ તત્વોનું આ જેટલું બનેલું છે એને તમે જે કરો છો એ બધું જ ઉપાસનાઓ પછી એમાંથી તમે બાદ થઈ જાય અને તમારી દ્રષ્ટિ દરેક જગ્યાએ દરેકની અંદર તમે આત્મા અથવા તો અલ્લાહનો રૂહ જો તો શીખશો એટલે તમારી જે વેરભાવના છે એ બધી મટી જશે. પણ ખરેખર આ જગતના જીવાત્માઓ આ કોઈ જ્ઞાન, સાચા જ્ઞાનને સમજી શકતા નથી અને ગાડરિયા પ્રવાહની જેમ આગળના આગળ ચાલ્યા કરે. એટલે દયાળુ પરમગુરુ અહીં કોઈનું નિષેધ કરવા નહીં માગતા, કોઈનું ખંડન કરવા માગતા નથી, પણ તમે જે ક્રિયા કરો છો એ ક્રિયાથી તમે આત્મા સ્વરૂપનું જ્ઞાન નહીં થઈ શકે.
તમે જે ક્રિયા કરો છો એનાથી સાચા સર્જનહાર કોણ છે એનું જ્ઞાન પ્રાપ્ત નહીં થઈ શકે અને એની સાથે તમે એકતા પણ નહીં કરી શકો. એવી જે મુસલમાનોને પણ કહે કે તમે જે કંઈ કર્મકાંડ અને ક્રિયાઓ કરો છો એ બધી જ વિપરીત કરો છો. જો તમે અલ્લાહના રૂહ ન જોવા માગતા હોય તો દરેક દુનિયાના દરેક ઘાટની અંદર પશુ પંખી ઢોર ઢાકર ચૌદે લોકની અંદર જેટલા ઘાટ છે એ બધાની અંદર અલ્લાહનો રૂહ છે. અને એ અલ્લાહના રૂહને તમારે જાણવો હોય તો આ બધી જ ખોટી તમારી ઉપાસનાઓ છે, તમારા ખોટા વિચારો છે, એ બધાને દૂર કરી અને તમે સાચા સર્જનહારની શોધ કરો અને સાચા સર્જનહારને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરો તો આ બધી જ ઉપાધિ દૂર થશે. એવું દયાળુ પરમગુરુ આ અંગમાં આપણને સમજાવવાનો પ્રયત્ન કરે. શ્રીમદ karuna Sagar ભગવાન કી જય, કૈવલ ધામ કી જય. કથા પૂર્ણાહુતિ કા જય જય સાત કૈવલ સાહેબ, સાત કૈવલ સાહેબ.